હાલો મિત્રો, હું છું Hitesh Makwana. આજે મેં તમને ભાવ જણાવીશ તારીખ 8 સપ્ટેમ્બર 2025ને સોમવાર. તો આજે અમે તમને ગુજરાતના એક સાથે 5 માર્કેટના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Gondal market yard, Rajkot market yard, Jamnagar market yard અને મહુવા માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1200. એરંડા 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1000 રૂપિયા. શેણ્યા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1118. મગ 830 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1515. તુવેર 1080 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1145. ધાણા 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1470. અજમા 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2370. જુવાર 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 720 રૂપિયા. લસણ 650 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1205. ડુંગળી લાલ 30 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 250. તલ સફેદ 1600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2050. તલ કાળા 2500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4250. બાજરી 345 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 515. ઘઉં ટુકડા 507 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 554. મગફળી 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 900 રૂપિયા. જીરું 2500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3620. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. સિંગદાણા 1120 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1385. રાયડિયો 1215 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1279. એરંડા 1270 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1308. શેણ્યા 911 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1105. શેણ્યા સફેદ 1131 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2084. તુવેર 1040 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1284. અડદ 1191 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1618. મગ 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1740. સોળી 840 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1244. વટાણા 1234 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2350. રાજમા 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1600. સોયાબીન 775 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 853. મેથી 840 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1100. રજકો 5300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 7100. લસણ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 735 રૂપિયા. ડુંગળી લાલ 65 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 305 રૂપિયા. ધાણા 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1535. વરિયાળી 1075 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1400. તલ સફેદ 1550 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2050. તલ કાળા 3300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4274. અજમા 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1100 રૂપિયા. જુવાર સફેદ 650 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 835. બાજરી 380 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 426.
ઘઉં લોકવન 510 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 549. ઘઉં ટુકડા 529 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 570. મગફળી 740 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1115. કપાસ 1290 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1551. જીરું 3225 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3550. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. નાળિયેર 100 નંગના ભાવ 999 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2900. શેણ્યા 690 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1152. મગ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1540. અડદ 1042 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1209. સોયાબીન 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 832 રૂપિયા. ડુંગળી સફેદ 89 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 300 રૂપિયા. ડુંગળી લાલ 60 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 336 રૂપિયા. તલ સફેદ 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2130. તલ કાળા 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4275. બાજરી 200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 631 રૂપિયા. ઘઉં ટુકડા 360 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 720. મગફળી 593 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 908. જીરું 2700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3401 રૂપિયો. આ હતા મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. એરંડા 751 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1296. શેણ્યા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1116 રૂપિયા. શેણ્યા સફેદ 1076 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2141.
તુવેર 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1241. સોળી 411 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 971. અડદ 1151 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1561. વાલદેશી 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 881. મગ 1201 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1731. સોયાબીન 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 831. મેથી 711 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1051. લસણ 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 981. ડુંગળી લાલ 56 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 271. મકાઈ 401 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 501 રૂપિયો. જુવાર 411 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 781. બાજરો 301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 411 રૂપિયા. ધાણા 901 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1526. અજમા 461 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1281. તલ સફેદ 1301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2161. ઘઉં લોકવન 514 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 562. ઘઉં ટુકડા 461 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 574. મગફળી 751 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1126. મગફળી નવી 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1041. કપાસ 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1541. જીરું 2351 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3661. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ.
ઈસબગુલ 1890 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2531. અજમા 1125 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2572. તલ સફેદ 1801 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2100. વરિયાળી 1340 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1905. જીરું 3460 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4000 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે 5 માર્કેટના ભાવ જણાવ્યા. આ વિડીયો જોવા બદલ આપનો આભાર અને ધન્યવાદ.